નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Anand મહાનગરપાલિકાની રચના થયા બાદ આણંદ મહાનગરપાલિકા તંત્ર દ્વારા શહેરમાંથી દબાણ હટાવવાની કામગીરી તથા સ્વચ્છતા અભિયાનને વેગ આપ્યો છે, છતાં પણ હજુ ક્યાંક ને ક્યાંક ખામીઓ નજરે પડી રહી છે. જો વાત કરવામાં આવે તો કરમસદ વિદ્યાનગર એટલે કે ચોવીસ કલાક ધમધમતો રોડ, છેલ્લા એક અઠવાડિયાથી કરમસદ વિદ્યાનગર રોડ ઉપર બરાબર સ્કૂલની સામે જ એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે. શું તંત્રને આ ભૂવો દેખાતો નથી કે પછી આંખ આડા કાન કરવામાં આવે છે? ભૂવો પડે છે ત્યાંથી ત્રણસો મીટરના અંતરમાં બે સ્કૂલો પણ આવેલી છે અને કરમસદ અને વિદ્યાનગરના પાલિકા તંત્રના જવાબદાર કર્મચારીઓ આ રોડ ઉપરથી અવારનવાર પસાર થતા હોય છે. તો શું તંત્રને આ મસમોટો ભૂવો દેખાતો નથી કે પછી કોઈનો લાડકવાયો આ ભૂવામાં પડી મોતને ભેટે ત્યાર પછી તંત્ર સફળ જાગશે?
સરકાર આઇકોનિક રોડ બનાવવાની વાતો કરે છે. આણંદ મહાનગરપાલિકાના કમિશનર કેટલા સમયથી મોટી મોટી વાતો કરે છે, પરંતુ નજીક નજીકમાં ત્રણસો કિલોમીટરની અંતરમાં બબે સ્કૂલો આવેલી હોવા છતાંય આ ભૂવો પડેલો છે અને કોઈ એની તસ્દી લેતું નથી. કરમસદ નગરપાલિકાને પણ બે ત્રણ વાર જાણ કરી, એ ખાલી રોડા પૂરીને જતા રહે છે.